જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો વિડીયોમાં બન્યા રહેજો. જો આપણે આજે પડતર દિવસ છે, મા ખોડિયારનું મંદિર છે. પરબલા પૂરતું શણગાર્યું, ફરી નવરાત્રિ પછી શણગાર્યું હોય મંદિર સારું માતાજીનું. તો વિડીયોમાં બન્યા રહો. આપણે જઈ રહ્યા ગામના ઝોપા તરફ, તો તમને ખોડિયામાના મંદિરના દર્શન કરાવીએ. તો વિડીયોમાં બન્યા રહો. જય માતાજી, જય ખોડિયાર. જય માતાજી, જય ખોડિયાર. પાણીની પરબ હે જો સરસ. તો વિડીયોમાં બન્યા રહો. મા ભગવતી ખોડિયાર માના દર્શન કરીએ. કાલે બેસતું વરસ છે, તો કાલે મા ભગવતી દરેકની મનોકામના પૂર્ણ કરે. તો આપણે આવી ગયા ખોડિયાર માના મંદિરે, તો માતાજીના દર્શન કરી લો. જય ખોડિયાર, જય જોગમાયા. કાલે બેસતું વરસ છે, તો અંધારી રાત છે.
આ નાનું મંદિર છે અમારા ગોગા બાપાનું. તો દરેક નાના મંદિર પણ બહુ મોટું કામ કરતા હોય. તો આ ગોગા મહારાજનું મંદિર છે, તમે લોકો પણ દર્શન કરજો. જય ગોગા મહારાજ. આ ગામની બાંધણી સ્થિતિ આ વખતનું ગોગા મહારાજનું મંદિર બનેલું હોય. જય ગોગાજી બાપા, જય ગોગા મહારાજ. જો માતાજીની દયાથી આપણા ઘરે સરસ એવી ગાડીઓ હોય. જય દ્વારકાધીશ, દ્વારકા ધણીની દયા હે. ટ્રેક્ટર, બાઈક ના ગાડી છે. માતાજીની દયાથી મારા ઘરે સારા એવા સાધન હે. આજે પડતર દિવસ હતો તો ટૂંકો વિડીયો બનાવી દે, તો વિડીયોમાં બનાવી રહેજો. હમ.